સમાચારમાં આગળ વાત કરીએ દિયોદરની, તો દિયોદર રેલવે બ્રિજ ઉપર જાદુ જોવા મળ્યો છે. નવીન રેલવે બ્રિજ ઉપર 2 દિવસ પહેલા તિરાડો પડી હતી અને અત્યારે ગાયબ થઈ ગઈ છે. જી હા, દિયોદરમાં છેલ્લા ઘણા સમયથી રેલવે બ્રિજની કામગીરી ચાલી રહી છે અને તે બ્રિજની કામગીરી હવે પૂર્ણતાના આરે છે ત્યારે રેલવે બ્રિજ ઉપર તિરાડો પડી હોવાનું સોશિયલ મીડિયામાં વાયરલ થયું હતું, જેની તસવીરો પણ સામે આવી હતી. તે બાદ news for India દ્વારા ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈને રિયાલિટી ચેક કર્યું ત્યારે ચોંકાવનારા દ્રશ્યો અમારા કેમેરામાં કેદ થયા છે. દિયોદરના રેલવે બ્રિજ ઉપર 2 દિવસ પહેલા જે જગ્યાએ તિરાડો જોવા મળી હતી તે જગ્યાએ કલરકામ કરી તિરાડોને છુપાવવામાં આવી રહી છે. તો શું આ બાબતે વહીવટીતંત્ર ગંભીર બની કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે ખરા કે પછી દિયોદરની જનતા માટે બ્રિજ ખુલ્લો મૂકી દેવાશે?
બનાસકાંઠામાં થોડા દિવસ અગાઉ જે પાલનપુર ખાતે બ્રિજ ધરાશાયી થયો હતો, જેમાં 2 લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ દિયોદર મીડિયાના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા, જે પુલના તિરાડોને લઈ અને દિયોદર સ્થાનિક મીડિયાએ જે અહેવાલ રજૂ કર્યા હતા, જેમાં જે પુલની ઉપર જે તિરાડો થઈ હતી, જેને લઈ જે 2 દિવસ બાદ આજે પુલ તિરાડોને જે લાપી લગાવી અને એને પૂરવામાં આવી છે, તંત્ર દ્વારા જે છુપાવવામાં આવી છે, તે તમારા કેમેરાના દ્રશ્યમાં તમે જોઈ શકો છો. જે 2 દિવસ પહેલાં જે તિરાડો હતી તે અત્યારે જે તંત્ર દ્વારા છુપાવવામાં આવી હતી, જે તિરાડો લાપી લગાવી અને એક એક ફૂટના અંતરમાં જે અલગ અલગ છેક વ્હાઇટ લાપી મારી અને છેક છેક સુધી તિરાડોને છુપાવવામાં આવી છે. આ તિરાડોને છુપાવવામાં આવી છે તંત્ર દ્વારા જે આ ભ્રષ્ટાચાર જે છુપાવવામાં આવ્યો છે, જેને લઈને આવનારા સમયમાં જો દિવાળી પછી જે પુલનું ઉદ્ઘાટનની જે જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પુલના ઉદ્ઘાટન સમયે જો આવી પાલનપુર જેવી જો કોઈ દુર્ઘટના ઘટે તો આની જવાબદારી કોની રહે? Dasharath Prajapati, News for India, Banaskantha.